તો વળી નવસારી જિલ્લાના ટ્રક ચાલકો પણ હડતાળ પર ઉતરી ચૂક્યા છે. સરકારના નવા કાયદાનો વિરોધ તેઓ કરી રહ્યા છે, તેની સાથોસાથ તેઓએ ચક્કાજામ પણ કર્યો છે. ટ્રક ચાલકોએ ચીખલી વાંસદા સ્ટેટ હાઈવે બંધ કરી દીધો છે. સ્ટેટ હાઈવે જામ થવાના કારણે પોલીસ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે, પરંતુ ડ્રાઈવરના વિરોધના કારણે લોકોની મુશ્કેલી પણ વધી રહી છે અને જ્યાં સુધી કાયદો રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ડ્રાઈવર્સ દ્વારા આંદોલન યથાવત રાખવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ટ્રક ચાલકો હડતાળ પર ઉતરતા ક્વોરી ઉદ્યોગોને મોટું નુકસાન પહોંચી રહ્યું છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા સ્નેહલ. સ્નેહલ, કેવા પ્રકારની ત્યાંની સ્થિતિ, કારણ કે હવે તમામે તમામ ડ્રાઈવર્સ દ્વારા વિરોધનો વંટોળ?
જી, ચોક્કસથી જો વાત કરીએ તો નવસારી જિલ્લામાં જે છે તે મોટી સંખ્યામાં જે છે તે કોરી ઉદ્યોગ આવ્યો છે અને રોજની હજારો ટ્રકો જે છે તે અહીંયાથી અવર જવર કરતી હોય છે અન્ય જિલ્લાઓમાં. ત્યારે જે કોરી ઉદ્યોગમાં જે ટ્રકો ચાલતી છે તે ટ્રકોના જે ડ્રાઈવરો છે તેઓ આજે જે છે તે હડતાલ પર ઉતર્યા છે. સરકારનો જે નવો કાયદો છે કે 10 વર્ષની સજા અને 7 લાખ રૂપિયા જે દંડ છે તેના વિરોધમાં આજે તેઓ હડતાલ ઉપર ઉતર્યા છે અને જે ચીખલીથી વાંસદાનો જે સ્ટેટ હાઈવે છે તે તેમના દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો છે, જેના કારણે હાલ તો કોરી ઉદ્યોગને મોટા પ્રમાણમાં નુકસાન પણ જોવા મળી રહ્યું છે. જોકે બીજી તરફ જે છે તે ચીખલી પોલીસ સહિતનો સ્ટાફ જે છે તે ઘટના સ્થળે પહોંચી ચૂક્યો છે અને તેઓ જે છે હાલ જે છે તે ટ્રાફિક ક્લિયર કરાવવાની જે છે તે પ્રોસેસ કરી રહ્યા છે. જોકે હાલ સમગ્ર જે મામલો છે જેને લઈને તેઓ દ્વારા બસ એક જ માંગ કરવામાં આવી રહી છે કે સરકાર દ્વારા જે આ કાયદો બનાવવામાં આવ્યો છે તેને રદ કરવામાં આવે તેવી જ તેમની માંગ છે.
જી, આભાર સ્નેહલ તમામ વિગતો જણાવવા માટે.